પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાઈ સમીક્ષા બેઠક. બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોના પ્રગતિની સમીક્ષા કરાઈ.
ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25. બનાસકાંઠા. બનાસકાંઠા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની યોજાઈ બેઠક. બનાસકાંઠા જિલ્લામાં કુલ રૂપિયા 1288.71 લાખના 362 કામોનું આયોજન જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ દ્વારા કરાયું મંજૂર. આદિજાતિ વિસ્તારના વિકાસલક્ષી કામો સમયમર્યાદામાં પૂર્ણ થાય તે જરૂરી, મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર સ્થિત જિલ્લા પંચાયત કચેરી સભાખંડ ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક મંડળના સભ્યો અને અમલીકરણ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25 અંતર્ગત સદર બેઠકમાં સભ્ય સચિવ અને પ્રાયોજન વહીવટદાર શ્રી દેવાહુતિ દ્વારા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના તથા જિલ્લાના આદિજાતિ વસ્તી અને તેના આધારે થતી જોગવાઈ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. વર્ષ 2023-24માં તારીખ 29/4/2023ના રોજ યોજાયેલ જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકની કાર્યવાહીની નોંધને બહાલી આપવામાં આવી હતી. આ બેઠકમાં ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25ની આદિજાતિ વિસ્તારની સંભવિત જોગવાઈ રૂપિયા 1121.45 લાખ અને છૂટાછવાયા આદિજાતિ વિસ્તારની સંભવિત જોગવાઈ રૂપિયા 167.26 લાખ મળી કુલ રૂપિયા 1288.71 લાખની સંભવિત જોગવાઈ સામે તાલુકાની તાલુકાવાર વસ્તી આધારિત જોગવાઈ મુજબ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ દ્વારા મંજૂર કરાઈ હતી, જેમાં બે તાલુકાના આદિજાતિ વિસ્તારના રૂપિયા 1121.45 લાખના 287 કામો અને છૂટાછવાયા આદિજાતિ વિસ્તારના 12 તાલુકાના કુલ રૂપિયા 167.26 લાખના 75 કામો મળી કુલ રૂપિયા 1288.71 લાખના 362 કામોનું આયોજન જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ દ્વારા સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પ્રભારી મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તમામ કામો સમયમર્યાદામાં અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કરવામાં આવે તે જરૂરી છે. આ સાથે વિવિધ કામોની ગ્રાન્ટ લેફ્ટ ન થાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. આ સાથે મંત્રીશ્રી આદિજાતિ વિસ્તારના લોકોની સુખાકારી માટે ગામની અંદર એક શેડ બનાવી બહુલક્ષી કામ કરવા સૂચન કર્યું હતું. આ સાથે બેઠકના છેલ્લા વર્ષના 19 કામોમાં કરવામાં આવેલ ફેરફારની મંજૂરીને બહાલી આપવામાં આવી હતી તથા છેલ્લા 3 વર્ષના બાકી કામોની કામવાર પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં સર્વ ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી, કેશાજી ચૌહાણ, સ્વરૂપજી ઠાકોર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીપી પટેલ સહિત જિલ્લાના સંબંધિત અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.